આવતીકાલે આણંદમાં પણ પ્રધાનમંત્રી મોદી ચૂંટણી સભા સંબોધશે. આણંદના શાસ્ત્રી મેદાનમાં યોજાશે પીએમ મોદીની સભા. 3 ડોમમાં 1 લાખથી પણ વધુ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો પીએમ મોદીની સભાને પગલે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે વલ્લભ વિદ્યાનગર ખાતે જનવિશ્વાસ સંમેલનને સંબોધનાર છે. તેને લઈને ભાજપનું જે જિલ્લાનું તંત્ર છે તેમજ જે કાર્યકરો છે તેમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હું અહીંયા બતાવવા માંગીશ કે અહીંયા એક વિશાળ સ્ટેજ બનાવવામાં આવ્યો છે. અહીંયા વિજય વિશ્વાસ સભાને જે સંબોધનાર છે, આ ઉપરાંત અહીંયા બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. 1 લાખથી વધુ લોકો અહીંયા બેસી શકે તે માટે 3 જેટલા ડોમમાં વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્યકરોને આ દરમિયાન કોઈ તકલીફ ન પડે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે આણંદના સાંસદ અને લોકસભા બેઠકના ઉમેદવાર મિતેશભાઈ પટેલ પણ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આવતીકાલે વડાપ્રધાન શ્રી આવી રહ્યા છે, જનવિશ્વાસ સભાને સંબોધનાર છે, શું આયોજન અને કેવી તૈયારીઓ ચાલી રહી છે?
નમસ્કાર. પહેલા તો ખૂબ મોટી સંખ્યામાં લગભગ 1 લાખથી વધુ જનમેદની અહીંયા જ્યારે ભેગી થવાની હોય ત્યારે સારામાં સારી સગવડ કરી છે. ખૂબ ગરમી છે, પરંતુ કોઈને બી તકલીફ ના પડે એ રીતની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. અને આપ સૌ જોઈ રહ્યા છો, હું પણ ડોમમાં છું. જે રીતની વ્યવસ્થા છે અને જે રીતના મતદાતાઓનો એક ક્રેઝ છે મોદી સાહેબ માટેનો અને સૌને એક વિશ્વાસ છે મોદી સાહેબ માટે, સૌ સ્વયંભૂ સૌ મતદાતાઓ અને નાગરિકો આવતીકાલે અહીંયા હાજર રહેશે.
અંદાજે કેટલા લોકો અહીંયા ઉપસ્થિત રહેશે અને આણંદ અને ખેડા બંનેમાંથી ઉપસ્થિત રહેનાર છે? અંદાજે કેટલા કાર્યકરો અને મતદારો?
અંદાજિત અમારો બંનેમાંથી થઈને ખેડા અને આણંદમાંથી લગભગ 1 લાખથી વધુ જનમેદની ભેગી થશે.
વડાપ્રધાન સાથે સાથે અન્ય કયા નેતાઓ પણ સ્ટેજ પર ઉપસ્થિત રહેશે?
વડાપ્રધાન સાથે મને તો આમ ખ્યાલ છે ત્યાં સુધી આપણા CR Patil સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આણંદ જિલ્લાના સંગઠન અને અહીંના જિલ્લાના જે પ્રભારી છે, સહસંયોજક છે, નરહરી અમીનજી છે, ગોરધનભાઈ ઝડપિયા છે, લાલસીભાઈ વડોદિયા છે, શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ છે, રાકેશભાઈ શાહ છે, બધા જ નેતાઓ લગભગ આવતીકાલે અહીંયા સ્ટેજ પર આવશે.
આભાર આપ Zee 24 Kalak સાથે વાત કરવા બદલ. અહીંયા આપણે સાંસદ મિતેશભાઈ પટેલ સાથે વાત કરી. અહીંયા જે બેઠક વ્યવસ્થા 1 લાખની કરવામાં આવી છે, પરંતુ 1 લાખથી વધુ લોકો અહીંયા ઉપસ્થિત રહે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Vallabh Vidyanagar.